નળ તાલુકા પંચાયત સભ્યએ ભ્રષ્ટાચારની ખોલી પોલ, તલાટીને સરપંચની ટોળકીએ લાખોનું કરી નાખ્યું તેમ તાલુકા સભ્યોએ મીડિયા સમક્ષ જણાવ્યું. ધાનપુર તાલુકા પંચાયત નળુના તાલુકા સભ્ય રમેશભાઈ પીઠાએ પોતાની સરકાર પર ગંભીર આક્ષેપ લગાવતા જણાવ્યું કે અમારા તાલુકા પંચાયત સીટમાં અમારી તાલુકા સભ્યોની ગ્રાન્ટમાંથી તલાટી અને સરપંચની ટોળકી તાલુકા સભ્યોને વિશ્વાસમાં લીધા વગર તમામ કામો ઓનલાઈન બોગસ કરવામાં આવ્યા તેમ તાલુકા સભ્યએ જણાવ્યું. નળુ ગામમાં પોલમ પોલ વિકાસના કામોની તાલુકા સભ્યએ ખોલી પોલ, તલાટી કમ મંત્રી અને સરપંચ દ્વારા લાખો રૂપિયાની કામોમાં મોટામાં મોટો ભ્રષ્ટાચાર કર્યો તેમ તાલુકા સભ્ય રમેશભાઈ પીઠાએ આજે મીડિયા સમક્ષ જણાવ્યું. તમામ કામો સીસી રોડના હોય, બ્લોક પ્લાન્ટેશન, પ્રાથમિક શાળામાં બોર ટેકિંગ કરેલ તેના પણ નાણાં ઉપાડી ગયેલ છે તે મીડિયા સમક્ષ તાલુકા સભ્ય રમેશભાઈ પીઠાએ આક્રોશ સાથે જણાવ્યું.
હતું અને બોર મોટર માટે એમનું યાદીમાં નામ ઓલરેડી છે, તો એમનો બોર મોટર હજુ નથી. આ વીસ ત્રેવીસનું આયોજન છે, એકવીસ ત્રેવીસનું, ના બાવીસ ત્રેવીસનું, સોરી બાવીસ ત્રેવીસનું. પહેલું શરૂઆત મેં એમને બે ત્યાં બોર મોટર કરવાનું નામ આપ્યું હતું, તો હજુ એનો બોર ક્યાં ગયો? લિસ્ટમાં નામ આવી ગયું. હવે તાલુકા પંચાયત હું જાઉં તો ચૌધરી સાહેબ મને શું કહે છે ખબર? એ બિલ હજુ નકળ્યું નથી, સરપંચને લઈને આવો. અને સરપંચને વાત કરું તો સરપંચ શું કહે છે ખબર? કે એ તને ના ખબર પડે, હમી કરી લઈશું એમ કે. તો સાહેબ મને તાલુકા સભ્ય મેં હું ગ્રાન્ટ લાવીને એમને તાલુકા પંચાયતને હું નળુ ગ્રામ પંચાયતને આપું છું, અને આ લોકો એમ કહે છે કે તને ખબર પડતી નથી. તો મને ખબર નહીં પડે, કાલ ઉઠીને મારે કોઈ રાજકારણમાં આવ્યો છું તો બીજી કંઈ ચૂંટણી લડવી હોય તો તમે તમારું ચૌદમાં પંદરમાં સરપંચની ગ્રાન્ટ નથી, પણ મારી વીસ ટકાની થવા દો બાપુ, એટલું જ પૂછ્યું એમને હું. ધન્યવાદ.
કાકી શું કહેવા માંગે છે?
બોર મોટર નથી આવ્યું એમ કીધે.
ગવર્મેન્ટ તો નથી આવ્યું.
કયું ગામ કાકી?
નળુ.
નળું.
વિશાળ ફળિયા.
નેસાળ ફળિયા.
મેં પ્રતિનિધિ તાલુકા સભ્ય રમેશભાઈ પીઠાયા સોમાભાઈ, નળુ સીટ ચૌદ, તાલુકા પંચાયત ધાનપુર. હવે આ નળુ મુખ્ય પ્રાથમિક સ્કૂલમાં મેં જીઓ ટેગિંગ કરાવ્યું હતું અને એનો બોર મોટર આવ્યું નહીં સાહેબ. હવે તાલુકા પંચાયતના જે કંઈ કામો હોય એ હું સરપંચ દ્વારા દરેક કામો એમને આપી દઉં છું. અને કાલે આજે રાત્રે મેં સરપંચને નવ વાગે ફોન કર્યો કે તને ખબર પડે નહીં, એટલે મને ખબર પડતી નહીં, કંઈ વાંધો નહીં, પણ ગામનો વિકાસ કરો, મારે કંઈ જોતું નથી, ગામનો વિકાસ તમે કરો. લિસ્ટ મારી કન છે, તમે એટીવીટીના કામ હોય, વિવેકાધીનના હોય, એમએલએના હોય, એમપીના હોય, કોઈ બી કામ હોય તમે કરો, મને કંઈ વાંધો નથી. પણ જોઈ લો આ રસ્તા બી આવા છે, આ રસ્તો મંજૂર છે, આ રસ્તો મંજૂર છે, આ રસ્તા મેં તમે જુઓ, રસ્તાવાળા તમને ફોટો પાડે, મીડિયા કર્મીવાળા ભાઈઓ તમને કંઈક પેલી નાખે, એ તમને બધું કહેશે, એના માટે મને કોઈ પ્રોબ્લેમ નથી. પણ ગામનો વિકાસ માટે મારે તો કશું જોઈતું નથી સાહેબ. મારે છે ને, હું એક તમારી ફકીર ગયા, તમારે કોઈ વિકાસ તાલુકા પંચાયતનો આજ વેર થયો નથી.
તમારા ગામમાં કોઈ વિકાસ થયો નથી?
મારે વીસ ટકાની ગ્રાન્ટ મેં તો કશું નહીં. સરપંચને હું ફોન કરું બિલ કામ કરવા માટે, મારું કામ પૂર્ણ બાંધકામ શમશાનનું હતું, બાર લાખનું કામ સાહેબ પૂર્ણ કરીને મેં આપી લીધું, પૂર્ણ કરીને આપી દીધું. એના ફોટા બીજા કામો મેં લિસ્ટ મોકલી છે એમના, મેં એ લિસ્ટ પ્રમાણે તમે એની ઉપર જે કંઈ કરી શકો એ કાયદેસર કરી શકો મારી ઉપર.
બીજા બીજા કામો કયા કયા તમારે હજી?
માટી મેટલ, પછી સ્ટોન બંધ ચેકડેમ.
ના, એવું નથી. નરેગામે હું ક્યાં, નરેગામ મારે સર્વે નંબર નથી, અને નરેગામવાળા કે નરેગામ કરવાવાળા કરે એ કરે એનું કરે, કારણ કે મારી કાન સર્વે નંબર એકલો, મારું આ રહ્યું નજીક મકાન અને પેલું અડધું ડુબાણમાં, અને શું કરું, હું એકલો છું, મારે બૈરું નહીં, અને મારા મા બાપ મારા બે નાના નાના છોકરાનું ભરણ પોષણ કરે ને એમને હું ગમે તો ના નથી મળી, એક રૂપિયો નથી મળી, કસમથી કહું હું.
તો તમારી ગ્રાન્ટ તો તમને વાપરવા મળે છે ને? તો કોને વાપરી?
હા, એ તો સરપંચ જોણે અને તાલુકા પંચાયતવાળા પ્રમુખ જોણે. હું શું કરું? પ્રમુખ સાહેબને બે બે ત્રણ વાર કીધું ત્યારે કે સરપંચને તું મળે, સરપંચને લઈને હું જોઉં, સરપંચ કહે તને નહીં ખબર પડે. કે હું સાહેબ એક ગ્રેજ્યુએટ વ્યક્તિ છું, હે હું એલએલબી તલાટી સરપંચના કાયદેસર પગલાં લેવાનું કરો.
એટલે.
અને આ વિડીયો મારો ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબ હંગાત પૂતે એવું તમે કોન્ફરેશન કરો સાહેબ. હમ એવું છે. અને જુઓ આ વિકાસ છે, મારા ઘેર આરસીસી જાય છે, જુઓ આરસીસી, મને એનું બિલ નહીં મળ્યું અને આરસીસી કાઢવા પણ નહીં દીધી. જોઈ લો તમે અહીં ફોટો, આ બાજુ હા હા મેં મારું ઘર દેખાય, હા એ આરસીસી કાઢવા નથી દીધી.
સામે આ દેખાય તમારો, આ તમારું મકાન છે?
એટલે એમાં બીજું બીજું અમે શું કરી શકીએ? અને ના તમે કહેતા હું અમે તો રાજકારણી છે, અમે અમારે કશું સાહેબ જોઈએ નહીં, અમે લોકોની સેવા કરવા માટે તત્પર છે. પણ હું ખોટું કર અને મારા ઘરની પરિસ્થિતિ તમે જોઈ લો, અમે ટકેલા મારા બાપો છે ને બે ત્રણ હુકડો મળે, મારા છોરા બે જીવાડી રહે અને મને પણ રોટલો આલે. અને મારા બાપાની ઉંમર જોઈ લો તમે, હે આ પબ્લિકને બહુ ખોટું પડશે. અને સરપંચ તલાટીના લોકોને તાત્કાલિક આની જાણ કરાવી અને આનો નિયમ મને ચૌધરી સાહેબ એમ કે બિલ નથી કાઢ્યું અને બીજા એમ કંઈક બિલ કાઢી લીધું, પણ મને એમ બિલ મેં સાહેબ મારે કશું નથી જોતું, પણ ગામનો વિકાસ તો તમે દેખડો.
તમારી સામાન્ય સભાની અંદર તમને શું માહિતી મળી?
મને સામાન્ય સભાની અંદર માહિતી મેં બોલાવે તો મારી ઉપર મારી સહી ઉપર વાઇટર મારેલું હોય, એ પણ સાબિતી છે, વાઇટર મારેલું હોય, વાઇટર મારેલું હોય.
કેમ એવી રીતે વાટર મારેલું છે?
અને મને છેલ્લે બોલાવે, આઈસી છે ને કંઈક બોલવાવાળો માણસ છે એટલે બોલી જશે એમ. એટલે મને સામાન્ય સભા મેં છેલ્લે હોદ્દેદાર હું પ્રતિનિધિ છું સાહેબ ચૂંટાયેલો, હું શું ખબર, એટલે અછૂત ગણતા હશે કશું, હું એની ઉપર એક્રોસિટી કરી શકું એને એ તો ચાલતી નથી.
પણ તમે તો હોદ્દેદાર વ્યક્તિ છો ને, તો તમને કેમ ના બેસવા દે? તાલુકા પંચાયતમાં જાતિવાદ થોડી ચાલે છે આપણા.
મને પાછા બધું નાસ્તો ચા પાણી બધું હાલે, પણ હું કે મને ટાઈમ ખોટો બતાવે. બાર વાગ્યાનો આ સામાન્ય સમયમાં બાર વાગ્યાનો ટાઈમ હતો અને મને સાડા બારનો બતાવ્યો સાહેબ. એટલે મારે છે ને મારા છોકરાને નવાડું ધોવાડું, એમને સ્કૂલે મૂકવા જવાની, એની મમ્મી નથી, એટલે હું છે ને બાર ને ત્રીસ મિનિટે હું ત્યાં પૂછવાની તૈયારી મેં
તમારા ગામમાં અંદાજે કેટલા કરોડનું કૌભાંડ કરેલું હશે?
હવે સાહેબ એ તો છે ને તલાટીનો રિસ્પેક્શન લો, સરપંચનો લો અને નરેગાવાળાનો લો.
તલાટીને સરપંચને મળીને
તમે નરેગામાં તો હું પડકારનું કરો પણ ગરીબ પણ આધાર કાર્ડ અટવાયા સાહેબ, એમે કરોડોનું આધાર કાર્ડ અટવાયા.
કરોડોનું ખાઈ ગયા.
હમણાં ખુદ હું મારું આધાર કાર્ડ,
તમારી જે તમારી જ સરકારમાં ખાઈ ગયા.
હા એવું જ થાય ને સાહેબ. આ તો બીજું તાલુકા પણ મને નથી સાહેબ, આમાં છે ને રિસ્પેક્શન મને કોઈ મારું છે ને હું ત્યાં જઉં ને આ તો નવરો એમ કે મને.
તમે તો તાલુકા સભ્ય છો તો બી તમારું ખાઈ ગયા. એટલે બધી તમે
તમે તાલુકા સભ્ય છો તો કઈ રીતે નવરા છો?
અરે પ્રતિનિધિ સાહેબ, હું પોલીસ સ્ટેશનથી માંડીને બધે એમને હલ બોલાવી નાખું ટીડીઓ સાહેબ, પણ શું કરે આગળથી આ લોકો છે ને લોકઅપ કરાવી દે, અને અંદર આવવા નથી દેતા.
કેમ એવું કઈ?
શી ખબર મને અછૂત ગણતા આવી એની ઉપર એક્રોસિટી કરી શકું મારે બંધારણ મીન.
એટલે તમે તમારી ગ્રાન્ટ બધી
હા હું ઓડિટર છું, હું આની હતી વીસ ટકા મેં મેં એક રૂપિયો મેં નથી લીધો કે સરપંચે એનું કામ કર્યું.
નહીં નહીં
મેં સરપંચને હવે અમારા ટીડીઓ સાહેબે શું કીધું ખબર કે જે ભાઈ કામ હોય તે તમે સરપંચને આલો. મેં તો લાવીને સરપંચને આ લીધું.
સાહેબ, તમારે જે વીસ ટકાની ગ્રાન્ટ છે એમાં તમે કઈ કઈ જગ્યા પર તમે જીઓટેગ કર્યું હતું?
હા મેં શમશાન મેં બાર લાખનું કામ હતું, ડ્રીપ નાળું કરી દીધું, એનું જે દિવાલનો કોટ હતો એ કરી દીધો. તો તમારા જોવા મંજૂર આવો હોય તમે જોઈ લો ને ત્યાં ફોટા પાડી શકો તમે, એ હું તમને બતાવી દઉં. પણ એ સરપંચ એમ કે કે અમેથી તને તને નથી મળવાનું, મને નથી, હા નહીં મળે તેનો કંઈ વાંધો નહીં, ભલે તું પેલા બિલવાળાને તે છોડ ને ભાઈ, એ જ કહું. અને ચૌધરી સાહેબને પૂછ્યું બોલ્યું ત્યારે કે તારું બિલ હજુ નકળ્યું નથી, અને પેલાને કહું તારું બિલ નકળી ગયું એમ. એટલે મારે છે ને સાહેબ હજુ મારે ચૂંટણીનો ખર્ચો બાકી હો, ચૂંટણી હજુ બહુ બધું બોગસ સાહેબ, કંઈ સાચું નહીં, મેં બધું બોગસ. નળુ ગ્રામ પંચાયતમાં તમે તલાટી અને સરપંચ જાઓ બેટા જો હો, તમારો ટાઈમ વેસ્ટ નથી. તમે તલાટીને સરપંચને વાત કરો એટલે અમે ટોટલી ખબર પડે.
એટલે
બોગસ બધું મને ખબર. હું તાલુકા પંચાયતમાં જઉં તો પરાણે જાઉં, મારા છેલ્લો સાહેબ ઓર્ડર આવે ભીમરામ ડૉક્ટર આમિર સાહેબ કીધું મને બોગસ, મારે કન કશું નહીં. સરપંચને વાત કરું તને ખબર નહીં પડે, એમની કન મોટી મોટી ગાડીઓ બે જેસીબી. હવે હું એમ કહું કે હું સાત વર્ષથી મારે પોતાને હું નગરપાલિકાનો ધંધો કરું છું તો મારી કન સાયકલ નથી, એને જેસીબી બે કેમ કેવી રીતે આવ્યા, એને કે એને કેવી રીતનું એને કોઈ સરકારી અધિકારી કે કોઈ સરકારી નોકરીનો કર્મચારી છે સરપંચ સરપંચ બન્યા એને પહેલો પણ કોઈ નહીં, બે છોકરા એમને છે ને કેરીઓનો ધંધો કરે.
એટલે કૌભાંડ કરી કરીને લાવ્યો હશે. એટલે સરપંચ બન્યા પછી આ બધું બધું પવડી ગયા.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.